એકવાર એક ગામમાં પતંગ ઉડાવવાનો ઉત્સવ યોજાયો. ગામનો 8 વર્ષનો બાળક દીપુ પણ તેના પિતા સાથે તહેવારમાં ગયો હતો. રંગબેરંગી પતંગોથી ભરેલું આકાશ જોઈને દીપુ ખૂબ ખુશ થઈ ગયો. તેણે તેના પિતાને પતંગ અને માંઝા દોરાનો રોલ આપવા કહ્યું જેથી તે પણ પતંગ ઉડાડી શકે. દીપુના પિતાએ દુકાન પર જઈને એક પતંગ અને દોરાનો રોલ ખરીદ્યો અને તેના પુત્રને આપ્યો. હવે દીપુએ પતંગ ઉડાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં તેની પતંગ આકાશમાં ઊંચી ઉડવા લાગી. થોડી વાર પછી તેણે તેના પિતાને કહ્યું, "બાપા, દોરો પતંગને ઊંચો ઉડતો અટકાવી રહ્યો છે. જો આપણે તેને તોડીશું તો પતંગ પણ ઊંચે ઉડશે." રોલ રમવાથી અને તેને અલગ કર્યો. પતંગ થોડો ઊંચો જવા લાગ્યો. આ જોઈને દીપુ બહુત ખુશ થઈ ગયો. પણ પછી ધીમે ધીમે પતંગ ઉતરવા લાગ્યો અને થોડી જ વારમાં પતંગ અજાણી ઇમારતની છત પર પડી. આ જોઈને દીપુને નવાઈ લાગી. તેણે પતંગને દોરાથી કાપીને
જેથી તેને ઊંચે ઉડી શકે, પરંતુ તેના બદલે તે પડી ગયો. તેણે તેના પિતાને પૂછ્યું, "પિતાજી, મેં વિચાર્યું કે દોરો કાપી.